મિત્રો, કુદરતના સાનિધ્યમાં બેસવાથી અનેક નવા વિચારો સ્ફુરે છે, અનેક મૂંઝવણો દૂર થાય છે, કારણ એ હકારાત્મક ઉર્જા આપે છે. આવી જ હકારાત્મક ઉર્જા અને હકારાત્મક ખબરો આપતો કાર્યક્રમ એટલે ગુડ ન્યૂઝ ગુજરાત. તો ચાલો શરૂ કરીએ આજની યાત્રા. મિત્રો, હૃદયનો ધબકાર એ માણસના જીવિત હોવાનો પુરાવો છે. એટલા માટે જ માણસ ખેલ કૂદ, દોડ અને કસરત વડે પોતાના હૃદયને તંદુરસ્ત રાખતો હોય છે. પણ ઘણા કિસ્સામાં હૃદય નબળું હોય કે હૃદય રોગથી પીડાતા દર્દીઓ માટે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ એ એકમાત્ર ઉપચાર બચતો હોય છે. આવા તમામ દર્દીઓ માટે એક આશાનું કિરણ છે યુ એન મહેતા હોસ્પિટલ તથા આયુષ્યમાન યોજના. યુએનએમ ફાઉન્ડેશન અને આયુષ્યમાન યોજના અંતર્ગત નિઃશુલ્ક હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સર્જરીઓ થઈ રહી છે, જે દર્દીઓ માટે મદદરૂપ થઈ રહી છે.
જ્યારે કોઈનું હૃદય ધબકવાનું બંધ થઈ જાય અને તેની જિંદગી માત્ર મશીનના સહારે ચાલે, ત્યારે એ ક્ષણોની રાહ જોવી ખૂબ ભારરૂપ હોય છે. પછી ઇંતજાર હોય છે એક નવા દિલનો, એક નવી જિંદગીનો.
હવે ફૂલ એન્જોય કરું છું. હવે મને ખબર છે કે હું થોડા ટાઈમમાં બહાર ફરવા જવાનો, આ છે, જિંદગીની મજા અત્યારે પણ ભરપૂર રીતે માણી રહ્યો છું.
અહીં બને છે એક એવો સંબંધ જ્યાં આપનારને ક્યારેય જોયો નથી, પણ તેના ધબકારા કોઈ બીજામાં જીવતા રહે છે.
છેલ્લે લગભગ બે હજાર બાવીસના એન્ડથી મારું ઇકો કરાયો હતો, તો એટલે એમાં ખબર પડી કે મારું હાર્ટનું પમ્પિંગ દસ ટકા થઈ ગયું છે. એટલે ત્યારે મને અહીંના ડૉક્ટરોની ટીમે કહ્યું કે હવે તમારી માટે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સિવાય કોઈ રસ્તો બીજો નથી. ત્રણેક મહિના પછી એટલે કે બે હજાર ચોવીસના હું પાંચ જૂને અહીંયા દાખલ થઈ ગયો, કે અહીંયાથી ફોન આવ્યો કે હાર્ટ આવ્યું છે એટલે તમે એના માટે દાખલ થઈ જાઓ. તરત બીજા સાંજે મારું ઓપરેશન કરવામાં આવ્યું અને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું અને રાત્રે તો મને બહાર રેગ્યુલર રૂમમાં લાવી દીધો હતો.
પહેલાં મારા હસબન્ડને શ્વાસ લેવામાં પણ બહુ તકલીફ પડતી હતી. દિવસમાં એક બે વાર સીડી પણ ન ચડી શકે. એક દિવસ બહાર જાય તો અમારે એમને એક વીક સુધી રેસ્ટ આપવો પડતો હતો. પણ હવે હું જોઈ શકું છું કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી મારા હસબન્ડને બહુ જ સારું છે. એમને શ્વાસ લેવામાં બિલકુલ તકલીફ નથી પડતી. એ નોર્મલ માણસની લાઈફ અત્યારે જીવી રહ્યા છે.
અને અમારો જે ડર હતો કે હવે પછી એમનું શું, એ ડર અમારા માઇન્ડમાંથી હવે એકદમ ટોટલી દૂર થઈ ગયો છે અને હવે અમને એવું લાગે છે કે એમની લાઈફ પંદર વીસ વર્ષ વધી ગઈ છે.
હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ વિજ્ઞાનનો એક એવો ચમત્કાર છે જેમાં ટેકનોલોજી છે પણ સંવેદના પણ છે. અમદાવાદનું U N Mehta Institute of Cardiology and Research Centre જે ઘણા હૃદયોને જીવતા રાખવાનું કારણ બન્યું છે.
જે પચાસ ટ્રાન્સપ્લાન્ટ કર્યા છે, જેમાં અડત્રીસ પુરુષો હતા અને બાર સ્ત્રીઓ હતી. એમાં બે બાળકોમાં પણ આ હાર્ટનું પ્રત્યારોપણ કરવામાં આવેલું છે. હવે એક સામાન્ય વર્ગનો માની માનવીને યા વ્યક્તિને આટલા પચાસ લાખ ખર્ચ કરવા યા પચીસ લાખ ખર્ચ કરવા એ બહુ જ મુશ્કેલનો વિષય છે. કદાચ એના કારણે પેશન્ટ્સ આપણા હોસ્પિટલ સુધી યા હોસ્પિટલમાં આવ્યા પછી પ્રોપર ટ્રીટમેન્ટ કદાચ ના કરાવી શકતું હોય. કદાચ કોઈ કારણસર જો કોઈ વ્યક્તિ, સામાન્ય વર્ગનું વ્યક્તિ, મિડલ ક્લાસનો વ્યક્તિ, એને જો પીએમજેવાય કાર્ડ ના હોય તો એવા વ્યક્તિઓને પણ પચીસ લાખ કે પચાસ લાખ રૂપિયા ખર્ચ કરવો બહુ જ મુશ્કેલ ભર્યો હોય છે. તો એવા લોકો માટે યુએનએમ ફાઉન્ડેશને આપણે યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટ સાથે એક એમઓયુ કર્યું છે, જે એમઓયુના ભાગરૂપે આવનારા પાંચ વર્ષ સુધી જેટલા પણ વ્યક્તિ આ રોગથી પીડાતા હશે અને આ સેવાનો જો લાભ લેશે તો યુએનએમ ફાઉન્ડેશન એને પૂરેપૂરી મદદ કરશે. એટલે આર્થિક રૂપે બહુ જ મોટું ફાયદો આ પેશન્ટને, વ્યક્તિઓને આના થ્રુ મળે છે.
ને મને હાર્ટનો પ્રોબ્લેમ બે હજાર વીસમાં થયો હતો, તો ત્યારે તો ખર્ચો બહુ વધારે કીધો હતો, પંદર વીસ લાખ, જે અમારી ફેમિલી માટે અફોર્ડેબલ નથી. તો અમને ખબર પડી કે યુએન મહેતામાં ઓપરેશન થાય છે ફ્રીમાં. જ્યારે હાર્ટનો પ્રોબ્લેમ થયો હતો ત્યારે ફેમિલી તો ઘણી બી ગઈ હતી કે આટલો મોટો પ્રોબ્લેમ છે, પછી કંઈ થઈ જશે તો એમ. અને એમ મારા ફેમિલીમાં મેં મોટો છોકરો છું ને મારો ભાઈ નાનો છે, તો ફેમિલી તો બહુ ડરી ગઈ હતી. પછી ઓપરેશન થયા પછી મારી લાઈફ અને ફેમિલીની લાઈફ એકદમ સરળ થઈ ગઈ છે. મેં અત્યારે જોબ કરું છું તો ફેમિલીને બી સપોર્ટ કરું છું.
મિત્રો, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ માત્ર એક પ્રક્રિયા નથી, પણ એ તો નવજીવનની એક કલા છે જે આપણને અંગદાન માટે પ્રેરણા આપે છે અને આ દુનિયાને વધુ સુંદર બનાવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
માલ પરિવહન ક્ષેત્રના નવા યુગનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, દાહોદ ખાતે બનનાર રેલવે એન્જિન એ કાર્ગો પરિવહન ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન લાવશે. તારીખ છવ્વીસમી મેના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા દાહોદ ખાતે લોકો મેન્યુફેક્ચરિંગ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે Make in India and Make for the વર્લ્ડને પણ પ્રોત્સાહન આપશે. તો ચાલો જાણીએ લોકોમોટિવ એન્જિન વિશેની રસપ્રદ વાતો.
રેલવે ઉદ્યોગમાં દાહોદ શહેરે એક નવા યુગનો આરંભ કર્યો છે. અહીં તૈયાર થયેલ નવીન અને અત્યાધુનિક લોકોમોટિવ મેન્યુફેક્ચરિંગ યુનિટ આગામી અગિયાર વર્ષમાં નવ હજાર હોર્સપાવર ધરાવતા લગભગ બારસો જેટલા રેલવે એન્જિનનું ઉત્પાદન કરશે. તેને ડી નાઇન એટલે કે દાહોદ નાઇન થાઉઝન્ડ નામ આપવામાં આવ્યું છે. આ લોકોમોટિવ ભારતમાં આજ સુધીના સૌથી શક્તિશાળી એન્જિનમાં ગણાશે.
लोकोमोटिव भी कई तरह के होते हैं, वो जो पैसेंजर ट्रेन को खींचे, वो जो मालगाड़ी को खींचे। तो मालगाड़ी में क्योंकि जो है वो वजन ज़्यादा होता है, उसमें ज़्यादा डब्बे हो सकते हैं, ज़्यादा वजन ले जा सकते हैं, तो हमें पावरफुल लोकोमोटिव चाहिए होता है। अभी तक भारत में जो इस्तेमाल किए जा रहे थे छः हज़ार हॉर्स पावर के लोकोमोटिव, तो ये जो लोकोमोटिव बना है सिंगल इंजन, वैसे तो भारत में बारह हज़ार हॉर्स पावर का दो इंजन वाला लोकोमोटिव पहले से ही लॉन्च किया जा चुका है जो माधेपुरा में है, पर सिंगल इंजन का सबसे ज़्यादा पावरफुल लोकोमोटिव नौ हज़ार हॉर्स पावर का जो अभी दाहोद में, दाहोद फैक्ट्री में लॉन्च किया गया। अब ये लोकोमोटिव सबसे पहले तो इलेक्ट्रिक लोकोमोटिव है, तो इलेक्ट्रिक ट्रैक्शन से चलता है। इसके अंदर में सेमीकंडक्टर की जो चीज़ें होती है, आई जी बी टी जिसको हम बोलते हैं, इंसुलेटेड गेट बाइपोलर ट्रांजिस्टर, तो इसमें क्या होता है कि ये वोल्टेज, हाई वोल्टेज एप्लीकेशन में भी काम आता है और करंट कंडक्शन भी इसमें अच्छा होता है, तो इसलिए इसके स्विचिंग टाइम भी कम होते हैं। तो इस तरह की जो टेक्नोलॉजी होती है इस लोकोमोटिव में इस्तेमाल की गई। इसके अलावा रीजनरेटिव ब्रेकिंग जो वंदे भारत में और कई ट्रेन्स में इस्तेमाल हो रही है, वो भी इसमें इस्तेमाल की गई कि जब हम ब्रेक लगाएं तो किस तरह से काइनेटिक एनर्जी को हम लोग कन्वर्ट करके वापस इलेक्ट्रिसिटी में कन्वर्ट कर पाएँ, तो उससे एनर्जी कंजम्पशन भी होता है। ऑन एन एवरेज मालगाड़ी की स्पीड पच्चीस से तीस किलोमीटर प्रति घंटे के बीच में है। ये पावरफुल लोकोमोटिव जो कि चार हज़ार पाँच सौ टन वेट को कैरी कर सकता है, इसका मतलब हुआ चालीस टन की कैपेसिटी के सौ ट्रक को एक साथ में ये कैरी कर सकता है, एक जगह से दूसरी जगह ले जा सकता है। तो इससे माल को एक जगह से दूसरी जगह तेजी से ले जाने में मदद मिलेगी।
આ મેન્યુફેક્ચરિંગ યુનિટ માત્ર ત્રણ વર્ષથી ઓછા સમયગાળા દરમિયાન તૈયાર કરવામાં આવ્યું છે. વળી આધુનિક સુવિધાઓ તથા ટેકનોલોજીથી સુસજ્જ છે.
ये फैक्ट्री अत्याधुनिक डिजाइन पर बनी है, जिसमें सौर ऊर्जा का भी इस्तेमाल हुआ है, सौर ऊर्जा पैनल लगाए गए हैं। साथ ही जो नेचुरल लाइट है उसका भी डिज़ाइन में इस्तेमाल किया गया है। अगले ग्यारह साल में हम लोग करीब बारह सौ इंजन का निर्माण करेंगे। उनकी स्वीकृत राशि बीस हज़ार सात सौ साठ करोड़ रुपए है तथा इसके अंदर जो हमारे क्रू हैं उनकी सुविधाओं का विशेष ध्यान रखा गया है, जिसमें पहली बार इसमें टॉयलेट भी प्रोवाइड किया गया है तथा ये क्रू वॉइस रिकॉर्डिंग सिस्टम है या ई ओ टी टी सिस्टम है, इस प्रकार अत्याधुनिक टेक्नोलॉजी का इस लोकोमोटिव में निर्माण किया गया है।
દાહોદ ખાતે શરૂ થયેલ આ મેન્યુફેક્ચરિંગ યુનિટથી સ્થાનિક ક્ષેત્રે યુવાઓને રોજગારીની વિપુલ તકો ઉપલબ્ધ થશે, નવી નોકરીઓનું સર્જન થશે. આ ઉપરાંત દાહોદ ક્ષેત્રમાં ઉદ્યોગો અને માળખાગત સુવિધાઓના વિકાસને પણ વેગ મળશે.
થોડો સમય પછી એવો દિવસ આવશે કે બે દિવસમાં એક લોકોમોટિવ તૈયાર થશે. તમે વિચાર કરો કેટલું મોટું કામ, બે દિવસમાં એક આવડા મોટા લોકોમોટિવ. અને આ બધાના કારણે અહીંના સ્થાનિક મારા ભાઈ બહેનોને, મારા નવજવાનિયાઓને મોટી સંખ્યામાં રોજગાર મળશે. આ ફેક્ટરીથી આજુબાજુમાં પણ અનેક સ્પેર પાર્ટ બનાવવાના કામ, નાના નાના લઘુ ઉદ્યોગો, એનું પણ આખી જાળ ઊભી થશે. ફેક્ટરીમાં તો રોજગાર મળે જ, પણ સાથે સાથે આ નાના મોટા જે કામો શરૂ થશે, લઘુ ઉદ્યોગો શરૂ થશે, એના કારણે પણ ખૂબ રોજગાર મળવાના છે.
દાહોદમાં ટેકનોલોજી, પ્રાદેશિક વિકાસ અને વૈશ્વિક દ્રષ્ટિકોણના સંયોજન દ્વારા બનાવવામાં આવેલ આ એન્જિન માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વૈશ્વિક સ્તરે પણ માલ પરિવહન ક્ષેત્રે નવું પરિમાણ આપશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે સાથે ટીમનો રિપોર્ટ.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
એટલે અત્યારે એક કલાક પ્રેક્ટિસ કરવામાં એવું લાગે કે અરે બાપરે, એક કલાક કરવો પડશે, કારણ કે એટલા બધા ડિસ્ટ્રેક્શન્સ હોય છે.
સાહેબો મારો, સાહેબો મારો રતુંબડો ગુલાલ રે, જૂનાગઢ શહેરની બજારમાં.
કે ટીચર જેનું બી નામ બોલે ને એને ઊભા થઈ જવાનું.
અચ્છા.
તોફાન હું કરું, અંગૂઠા એ પકડે.
मैं शायर तो नहीं, मैं शायर तो नहीं, मगर ऐ हसीं जब से देखा मैंने तुझको मुझको।
આખું અમારું મ્યુઝિક પતી ગયું, એને ઉપાડવાની જગ્યાએ આખું ઓડિયન્સ ગાવા માંડ્યું. એટલે
મારી પાપણના પલકારે રાખું તને, મારા હૈયાના ધબકારે માપું તને, મારા ચહેરામાં ચહેરો દેખાય છે, તને જોઈને શું મન થાય છે. એ મગજમાં રાખીને મેં એવું નથી કર્યું કે હું રાઇમ્સ નહીં ગાઉં કે ભજન નહીં ગાઉં, મને બધું જ ગાવું ગમે.
मुझको ओ मेरे यारों संभलना मुश्किल हो गया।
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
ગુજરાતનું લોકનૃત્ય કયું? તો પહેલું તો નામ આવશે ગરબો. ગોળાકારે ગોઠવાઈ, ગવાય અને નૃત્ય થાય એ ગરબો. પણ શું આ ગરબાની એક પદ્ધતિ અને એક જ નામ છે? પ્રદેશ પ્રમાણે તેની ભાત બદલાય છે અને નામ બદલાય છે. તો વળી આદિવાસી નૃત્યની વાત કરીએ તો તેની તો લય, તાલ અને પદ્ધતિ બધું જ અલગ અલગ છે. અને વળી ગુજરાતની બહારના લોકનૃત્ય, આપણી પાસે અદ્ભુત વારસો સચવાયેલો છે. તો ચાલો જઈએ કર્ણાવતી ક્લબમાં લોકકલા ફાઉન્ડેશન દ્વારા યોજાયેલા લોકકલા મહોત્સવને માણવા.
નારાયણ નારાયણ, સ્વર્ગલોકથી આવ્યો છું અને અહીંયા આવી અને હું જોઈ રહ્યો છું ઇન્ડિયન ફોક ફેસ્ટિવલ ની અંદર. તમે પણ આવો, હું પણ સ્વર્ગલોકથી આવ્યો છું અને અલગ અલગ અહીંયા નૃત્યોનો કાર્યક્રમ જે રાખેલો છે.
કલા, સંસ્કાર અને સંસ્કૃતિ એની પરંપરા હજારો વર્ષથી આપણે ત્યાં ભારતમાં ચાલતી આવી છે. એ પરંપરા આજે ઝડપથી લુપ્ત થવા માંડી છે. એ પરંપરા જળવાઈ રહે, નવી પેઢીના યુવાનોથી માંડીને શહેરના નગરજનો એનો લાભ લે. હું હંમેશા કહું છું કે જો દુષ્કાળ પડશે ને તો અનાજ સાહેબ પરદેશી લાવી શકે છે, પણ યાદ રાખજો, જ્યારે ગુજરાતની, ભારતની ધરતી ઉપર કલા, સંસ્કાર અને સંસ્કૃતિનો દુષ્કાળ પડશે ને તો પરદેશથી આયાત નહીં કરી શકાય. આજ કલાકારોને, આજ કલાને આજ ધરતી ઉપર રોપવા પડશે, ઉગાડવા પડશે, જતન કરીને જાળવવા પડશે. કલા જીવશે તો કલાકારો જીવશે, કલા અને કલાકારો જીવશે તો રાષ્ટ્ર જીવશે.
આપણે ત્યાં તો ચોસઠ કલાઓનું વર્ણન છે. એવી કેટ કેટલી કલાઓ છે કે જે લોકમાં સચવાયેલી છે અને લોકના કલાકારો એને સંવર્ધિત કરી રહ્યા છે. આ કલાકારોને મહાનગરના દર્શકો સુધી પહોંચાડવાનું એક બહુમૂલ્ય કામ ગુજરાત લોકકલા ફાઉન્ડેશન દ્વારા થઈ રહ્યું છે. મારી ને તમારી પણ એ જવાબદારી છે કે આપણે પણ જ્યાં છીએ ત્યાં રહીને લોક કલાકારોને જ્યારે પણ આપણને તક મળે ને ત્યારે એમને કદરદાની સાથે સંવર્ધિત કરવા માટેનું આપણું એક યજ્ઞ કાર્ય છે. એમાં આપણા પણ સમિધ થોડા મૂકતા રહીએ.
અહીંયા જે વર્કશોપ્સ કર્યા છે, જે હેન્ડીક્રાફ્ટના અને જે ચિત્રના, અને એમાંય પિઠોરા આર્ટ અને વરલી પેઇન્ટિંગ, જેના થકી આપણે ગુજરાતની જે કલા છે એને લોકો સુધી પહોંચવાની તક મળે છે, વિશ્વ સુધી એ જાણીતું બન્યું છે. અને એના જે આર્ટિસ્ટ છે પરેશ રાઠવા, એ પણ ખૂબ જ ખ્યાતનામ છે અને એ બધાને મળીને અહીંયા ખૂબ જ આનંદ થયો. ગુજરાતના જે મોભીઓ અહીંયા પધાર્યા છે એ બધાનું મળીને ખૂબ જ મજા આવી.
પ્રકૃતિએ જેને છૂટા હાથે કળા અને સમૃદ્ધિ બક્ષી છે એવા ગુજરાત સહિત સમગ્ર દેશની લોકસંસ્કૃતિ, લોકકળા અને લોકસંગીતની સુમધુર સુરાવલીઓ સતત ગૂંજતી રાખવાનો થઈ રહ્યો છે એક પ્રયાસ. અને ખાસ તો આપણી લોકકળા જેન્ઝીથી આગળ વધીને જેન આલ્ફા અને જેન બીટા સુધી પહોંચાડવા માટે ભારતીય લોકકળા મહોત્સવમાં બે કાર્યશાળા, બે આર્ટ ગેલેરી, દસથી વધુ પુરસ્કાર એનાયત કરાયા, તેમજ એક હજારથી પણ વધુ કલાકારો દ્વારા પચાસથી વધુ પરંપરાગત નૃત્યો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે.
બંસીવાના મતવાલા, મારું ચિતડું ચોરી મટકી ફોડીને ગયો ક્યાં દોડે ગિરધારે, મોરલી વગાડે, મોરલી વગાડે, મોરલડી વગાડે, હું જગાડે, માયા લગાડે.
અહીંયા આવીને અમને એવા એવા જાત જાતના નૃત્યો, જાત જાતના વાજિંત્રો, વાદ્યો જોવા મળ્યા કે જેની અમને કલ્પના પણ નહોતી અને ક્યારેય અમને જોવા પણ નહોતું મળ્યું, જે અમને અહીંયા સુંદર રીતે જોવા મળ્યું છે.
કચ્છનું લોકવાદ્ય મોરજંગ છે એ વગાડું છું અને ખાસ અહીંયા આમંત્રણ મળતા અમે અમારો પ્રોગ્રામ રજૂ કરતા લોકો ખૂબ જ આનંદિત થયા છે. કચ્છનું જે મોરસિંગ વાદ્ય છે આજે લુપ્ત થવાની અણી ઉપર છે, એ કલાને બચાવવા માટે સાહેબ તરફથી આમંત્રણ મળતા અને અનેક કલાકારો ઊભા થાય એ માટે અમારો પ્રયાસ છે અને અહીંના લોકોનો સાથ સહકાર જોઈ અને ખૂબ આનંદ થયો છે. લોકો ખૂબ જ શાંતિથી અમારો પ્રોગ્રામ સાંભળી રહ્યા છે, એનો અમને ખાસ આનંદ છે.
ગુજરાતીઓ જેને માટે ગૌરવ લે છે એવી લાખેણી લોકસંસ્કૃતિ સદૈવ મહેકતી રહે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
મિત્રો, વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં માત્ર ઇમારતો અને ઇતિહાસનો જ વારસો નથી સચવાયેલો, ત્યાં સચવાયેલો છે વ્યંજનોના સ્વાદનો વારસો. આવી જ એક એવી જગ્યા છે જેની મુલાકાત લેવા આપણે આજે જઈશું, જ્યાં સો વર્ષથી પણ જૂની અનેક વાનગીઓ આજે પણ પીરસાય છે. આમાંની જ એક વાનગી છે સ્વાદ અને પોષણથી ભરપૂર હળવા પર્પલ રંગની રતાળુ વેફર, ફ્રેન્ચ ફ્રાઈઝ અને પેટીસ. તો આવો જઈએ ન્યૂ રાષ્ટ્રીય ભજીયા હાઉસ.
આ જે દુકાન છે એની સ્પેશિયાલિટી છે રતાળુના ભજીયા. આટલા વર્ષોમાં આ ભજીયાનો સ્વાદ હજી સુધી બદલાયો નથી અને અમદાવાદમાં મેં બીજે ક્યાંય પણ આ રીતની વાનગી એટલે રતાળુના ભજીયા મળ્યા હોય એવી મને જાણકારી નથી. ત્રીસ વર્ષ પહેલાં જે સ્વાદ હતો, જે ટેક્સચર હતું, જે કલર હતો, હજી પણ એ જળવાઈ રહ્યો છે, એટલે હું અહીંયા ખેંચાઈને આવું છું.
ધૂળિયા નગરમાંથી ધબકતું બનેલું અમદાવાદ આઝાદી પહેલાં વેપારનું હબ હતું. દૂર દૂરથી લોકો અહીંયા આવતા અને અજમાવતા પોતાની કિસ્મત.
એ વખતે માણેક ચોકના ગોળગલીની સામે ફક્ત ચાર જ દુકાનો હતી. એક દુકાન અમારી પણ હતી. મૂળ અમે ધોળકાના છે. મારા દાદા હીરાલાલ રણછોડલાલ રાણા ધોળકાથી આવી અમદાવાદની અંદર બે ચાર વર્ષ મજૂરી કરેલી અને એમને ઓગણીસો આઠમાં માણેક ચોકમાં ન્યૂ રાષ્ટ્રીય ભજીયા હાઉસની સ્થાપના કરેલી.
એ વખતે ફાફડા અને ભજીયા ગરમ બનાવીને વેચતા હતા. એમાં મારા દાદાને મારા પપ્પા શરૂઆતથી જ મદદ કરતા હતા.
કોઈ ગામ, શહેર કે પછી પ્રખ્યાત જગ્યા પરથી સંસ્થાના નામ સાંભળવામાં આવ્યા છે, પણ રાષ્ટ્રીય ભજીયા હાઉસ કેવી રીતે પડ્યું આ નામ?
રાષ્ટ્રીય ભજીયા હાઉસની શરૂઆત થઈ ત્યારે દેશ આપણો ગુલામ હતો. લોકો અલગ અલગ રીતે રાષ્ટ્રની ભક્તિ બતાવતા હતા અને મારા દાદા વિચાર્યું કે રાષ્ટ્રથી મોટું શું, એટલે મારા દાદા નામ રાખ્યું રાષ્ટ્રીય ભજીયા હાઉસ.
અચ્છા, હું અહીંયા આગળ ચાલીસ વર્ષથી આવું છું. ખાસ કરીને મેથીના ગોટા અને લીલવાની કચોરી ખાઉં છું અને અહીંયા જે પણ કંઈ નમકીન બને છે એ પ્યોર સિંગ તેલમાં બને છે અને ક્વોલિટીવાળું હંમેશા એક ધાર્યું મળે છે.
વર્ષોથી જળવાયેલા સ્વાદ સાથે રતાળુની હળવા પર્પલ કલરની વેફર અને ફ્રેન્ચ ફ્રાઈઝ છે અહીંની પ્રખ્યાત વાનગી. જમીનની નીચે ઉગતી અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પ્રાકૃતિક ઔષધિ ગણાતા રતાળુમાં પ્રોટીન, ફાઇબર, પોટેશિયમ, આયર્ન અને વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે યુરોપ, અમેરિકા, આફ્રિકાના દેશો તેમજ મધ્ય એશિયાઈ દેશોમાં ખૂબ ખવાય છે. પણ ગુજરાતમાં રતાળુ ખાવાનું ચલણ ખૂબ ઓછું છે. તે મોટે ભાગે ઊંધિયું કે ઉંબાડિયું બનાવવામાં થાય છે.
હું મારા મિત્ર હેમંતભાઈ મને એક વખત અહીંયા લઈ આવ્યા સત્યાવીસ એક વર્ષ પહેલાં. ત્યારથી નિયમિતપણે અમે ન્યૂ રાષ્ટ્રીય ભજીયા હાઉસમાં આવીએ છીએ. બધી વસ્તુઓ સારી જ છે, પણ એમાં મારી ફેવરેટ કહું તો છે આ રતાળુની વેફર. એકદમ ફ્રેશ હોય, એકદમ ક્રિસ્પી હોય છે, ટેસ્ટી હોય છે અને મને ખ્યાલ નથી કે અમદાવાદમાં બીજે કદાચ ક્યાંય મળતી હોય.
ના, નથી મળે. સાચું.
આ સિવાય શિયાળામાં એમનું ઊંધિયું પૂરી હોય છે, હલવો હોય છે, એ પણ ચાખવા અમે અચૂક આવીએ અને ઘરે પણ લઈ જઈએ છીએ.
રતાળુ, જેને ઇંગ્લિશમાં પર્પલ યામ કહેવાય છે, ને શરીર માટે બહુ જ સારી વસ્તુ છે. શરીરમાં લોહી બનાવે છે, લોહીનું સર્ક્યુલેશન કરે છે. એ તમે ગમે તેટલું બી ખાઓ તો શરીરને નડશે નહીં. અમારા ત્યાં રતાળુના ભજીયા, રતાળુની ફ્રેન્ચ ફ્રાય, રતાળુની વેફર, ત્રણેય વસ્તુ મળે છે. અને સ્પેશિયલ અમે ફરાળીમાં બી રતાળુના ભજીયા, રતાળુની ફ્રેન્ચ ફ્રાય અને રતાળુ વેફર બી બનાવીએ.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવો તથા ગુડ ન્યૂઝ મોકલી શકો છો good news Gujarat at the rate Gmail dot com પર. આ સપ્તાહે માત્ર આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન, તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે સાડા ત્રણ કલાકે માત્ર ડીડી ગિરનાર અને અમારી YouTube channel D D News Gujarati પર.